નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈની બીપીસીએલ કંપનીમાંથી રો મટીરિયલ ટર્પેન્ટાઇન ઓઇલ મંગાવ્યું હતું, જે લઈ બે ટેન્કર આવ્યા હતા. જે બંને ટેન્કરોમાંથી 950 કિલોગ્રામ ટર્પેન્ટાઇન ઓઇલ બંને ગાડીઓના ચાલકોએ માર્ગમાં સગે વગે કરી કંપની સાથે 92,000થી વધુની છેતરપિંડી કરતા અંકલેશ્વર જીઆઈડીસીમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલા બંને ટ્રક ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. જે બાદ આ ગુનામાં સંડોવાયેલ સિક્યુરિટી ગાર્ડ અનુજ કુમાર, સંતોષ કુમાર યાદવ અને આદિત્ય અંજની સિંઘને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
Pintu Modi, AB48 news, Ankleshwar.